Hello friends, good morning, Ram Ram અને Vipul Hetu વ્લોગ્સમાં આપ સૌને સ્વાગત છે. તો ફાઇનલી અમે બહુ દિવસ થઈ ગયા અને વ્લોગ નહીં બનાવી શકીએ, તેના માટે અમને માફ કરજો. એન્ડ આજે અમારી ઘરે શું બનાવવાના છે અને આજે અમે જે પણ કાર્ય કરીશું તે તમને બધું બતાવીશું. એન્ડ અમારા વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે આજે જોઈએ કે હેતુજી શું બનાવવાની છે, તો તમને હું દેખાડું કે હેતુજી શું બનાવવાની છે. તો ફ્રેન્ડ્સ, આ બાજુ જોઈ શકો છો, આ કિચન પાસે હેતુજી છે. આપણા ફ્રેન્ડ્સ લોકોને બતાવી દે આજે શું બનાવવાના છે આપણે.
ખીચડી ને કઢી ને ધાણાની ચટણી.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આજે ખીચડીની ખીચડી એન્ડ કઢી એન્ડ ધાણાની ચટણી બનાવવાના છે, તો ખૂબ જ મજા આવવાની છે. તો ફ્રેન્ડ્સ, આજે ખૂબ જ મજા આવવાની છે. આજે ખીચડી ખાવાના છે અમે. તો અમારા વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફ્રેન્ડ્સ, પાણી પણ ખાલી થઈ ગયું છે. ક્યાં ગયા આપણું બોટલ? ક્યાં ગયું પાણીનું બોટલ? તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અમારું પાણીનું બોટલ ખાલી થઈ ગયું છે. તો પાણીનું બોટલ ભરવા જવા પડવાનું છે અમારે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, આ અમારી મેડમે મને ઇન્ફોર્મ કરી દીધું છે કે પાણી ખાલી થઈ ગયું છે, તો આપણે ભરાવા જવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, ધાણો કટ થઈ રહ્યો છે. હવે મસ્ત તીખી તીખી ચટણી ખાવાના છે, ખૂબ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી હું પાણીનું બોટલ ભરાઈને આવી ગયો છું. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી ધાણાની ચટણી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે ખીચડી કઢી ખાવા માટે બેસી ગયા છે. તો તમે જોઈ શકો છો, અમારો આ કુકર આવી ગયું છે એન્ડ અમારું અને અંદર કઢી છે, તમે જોઈ શકો છો, અને કુકરમાં ખીચડી છે અમારી એન્ડ અમારી આ ધાણાની ચટણી છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે હવે જમી લઈએ ખીચડી કઢી. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે જમી લીધું છે એન્ડ હવે તમને અમારી ઘરે ગુલાબ રોપેલા છે તે પણ દેખાડાવશું. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આ અમારી ઘરે ગુલાબનું છોડ છે, તમે જોઈ શકો છો. એન્ડ અહીંયા પણ છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. એન્ડ અમારી ઘરે આ પાપડીના વેલા પણ છે. એન્ડ આ અમારી ઘરે મોગરો છે, તમે જોઈ શકો છો. એન્ડ અમારી ઘરે આ કેળનું છોડ પણ છે, નાનું મસ્ત મોટા થશે ત્યારે કેળા પણ લાગશે એના ઉપર. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અમારી ઘરે આ તુલસીનું છોડ પણ છે એન્ડ અમારી ઘરે આ કઢી લીમડો પણ છે. એન્ડ ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અમારી ઘરે આ આજુલો છે, એની ચટણી બહુ જ મસ્ત લાગે છે. એન્ડ તમે જોઈ શકો છો, આ અમારે ત્યાં ગુલાબના છોડ મોટા થઈ ગયેલા છે, બે ત્રણ વર્ષ થઈ ગયા આના. એન્ડ આના પર બહુ ફૂલ લાગતા છે. એન્ડ ઉપર તમે જોઈ શકો છો, અહીંયા દડી પણ લાગી છે ફૂલની, ખાઈ બાઈને આવી ગઈ છે બહાર, તમે જોઈ શકો છો. એન્ડ બાલ ઓળવા લાગેલી હતી, હરમાઈને આ બાજુ આવી ગઈ, વિડીયો બનાવ્યા કરતા હતા એટલે. આ જુઓ, તમારા હાથમાં આ બાલ છે, જોયું ને, બાલ લઈને લાગેલી છે. તો ફ્રેન્ડ્સ, અમારી ઘરે ગુલાબ તો તમે જોયા હશે, ખૂબ જ મસ્ત હતા. એન્ડ તમે જોઈ શકો છો, આ પછાડી અંશો આવેલો છે. અંશો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આ અમારા વીએન કોમેડીના વિડીયો જોઈ રહી છે અમારી મેડમ. એન્ડ અંશો, અંશો, વિડીયો કેવા લાગ્યા? વિડીયો કેવા લાગ્યા તને? સારા લાગ્યા ને? હમ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અમારા વિડીયો ચાલુ છે અહીંયા વીએન કોમેડીવાળા.
હેલો ફ્રેન્ડ્સ, તો અંશુની મમ્મી આવી ગઈ છે અહીં, તમે જોઈ શકો છો. આ હરવા લાગી ગઈ, જુઓ તમે, આ હરવાઈ ગઈ છે અંશુની મમ્મી. હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી અમે વીએન કોમેડીના વિડીયો બનાવવા માટે આવી ગયા છે અને આજે હિન્દી ફૂલ કોમેડી વિડીયો બનાવવાનો છે અમે. એનો વરસાદ તૈયારી કરી અગર કરવાનું હું અમારે ને અમારા કેરેક્ટર લોકોને બી આવી ગયા છે, અંશુને, શિવને, અમારા નવનીતભાઈ વિડીયો બનાવ્યા છે મારો, તે બી અમારા કેરેક્ટર જ છે. એન્ડ મેન ચેનલ એના પર જ છે અમારી વીએન કોમેડીની. તો ખૂબ જ મજા આવશે આજે અમારા વીએન કોમેડીના વિડીયો જોવાની તમને. તો અમારા વ્લોગમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો. હેલો ફ્રેન્ડ્સ, તો અમે અહીંયા અહીંયા વિડીયો બનાવવા માટે આવતા છે. હર સન્ડે અહીંયા વિડીયો બનાવવા માટે અમે આવીએ જ. એનો વરસાદ હોય તો નહીં આવી શકીએ, બટ તમે પછાડી જોઈ શકો છો આ કંપની પણ અહીંયા આવી ગઈ છે. પહેલાં અહીંયા ખાલી હતું. એન્ડ તમે જોઈ શકો છો આ પરિયા રોડ છે, આ પરિયા રોડ છે. એન્ડ અહીંથી આ પારદી પારદી નીકળી જાય છે. એન્ડ અહીં અમે અમારો આ લોકેશન છે, તમે જોઈ શકો છો. અહીંયા અમે વ્લોગ અમે અહીંયા વિડીયો બનાવતા છે કોમેડી, એન્ડ ખૂબ જ મજા આવતી છે. તો તમે જોઈ શકો છો. એન્ડ અહીંયા આગળ અમારા ઘણા વિડીયો પણ આવ્યા છે, તમે જોયું હશે. એન્ડ પછાડી જોઈ શકો છો તમે, આ વાહનો પણ જઈ રહ્યા છે અહીંથી. તો ફ્રેન્ડ્સ, અમારા વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. એન્ડ અમારા વીએન કોમેડી વિડીયો પણ જોવાનું ભૂલશો નહીં. અમારા શિવ ને બધા લાગેલા છે ને પ્રભાકરભાઈ આવેલો છે, એ બી કંઈ ભાઈ વિડીયો બનાવવાના એમ ક્યાં કરતો છે હવે. તો તમે જોઈ શકો છો પછાડી પ્રભાકર, તો જોઈ શકો અમારા પ્રભાકરભાઈને વિડીયો બનાવવાની તૈયારીમાં છે બી. હવે ટૂંક સમયમાં એના પણ વ્લોગ આવવાના છે એવું લાગતું છે મને હવે ધીરે ધીરે. ભાઈ તું ઇતના સજ ધજ કે કહાં જા રહા હૈ? સોરી.
ભાઈ કુટિયા હે લડકી.
ફ્રેન્ડ્સ, અમે વિડીયો બનાવતા બનાવતા વરસાદ આવી ગયો, તો અમારે અહીંયા આવીને બેસવા પડ્યું થોડું. તો તમે જોઈ શકો છો બધા અમારા કેરેક્ટર લોકોને બેસી ગયા છે અહીંયા આવીને. હેલો ફ્રેન્ડ્સ, તો અમે ચારથી પાંચ વિડીયો લઈ લીધા છે આજે વીએન કોમેડી માટે. તો નવનીતભાઈ કેટલા વાગે આવી જશે?
સાંજે સાડા સાત થી સાડા આઠ ના ગાળામાં તમને જોવા મળી જશે ફ્રેન્ડ્સ.
તો ફ્રેન્ડ્સ, તમે નવા હોય તો ચેનલ પર લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં.
બાય.
એન્ડ વીએન કોમેડીના વિડીયો પણ જરૂર જોજો.
Thanks friends ને બાય.